દવા લાવવાની. <laughs> એકું ખાય. કિસ્સો ઉઠ્યો.
કિસ્મતભાઈ તો ઊંઘી ગયો.
ચરણો દર્શન કરી હવે સ્કૂલે. હો,
કિસ્મતભાઈ ઊંઘી ગયો.
એ તો હતો નહીં, કાલ તો તાવ આવ્યો હોય ને એટલે. ભાઈ જો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. દાદા ગુડ મોર્નિંગ.
Good morning.
નહીં, આજ તો વહેલો હું તૈયાર થઈ ગયો બધાના. મનીએ તો ઊંઘી ગયો, કિસાન તાવ આવ્યો હતો. મની ઉઠેન ઊભી થાજી હો. બસ તો વહેલું વહેલું રોધવાનું થઈ ગયું. Good morning.
Good morning. આ દવા નહીં તો બાનું દવાની એવું નહીં ખાવાનું. તમે હરગો હરગો કરતા હતા, મેં હરગો બનાવી અને બાને બેટન બટાકા નોતરાનું બધા.
તો હું મઢે જતા હું પછી ખાઈએ હો.
હવ.
અલ્યા જયવીર, ગુડ મોર્નિંગ. એ તો જોઈ રહ્યો? <laughs> Mummy good morning.
Good morning.
તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મઢેથી તો ઘેર આવી ગયો છું, બધું ખાવાનું એ થઈ ગયું, બેસી ગયો હું તો. બાન દાદાની પછી મને ઉતાવળ કરાવો એટલે પહેલો જ બેસી ગયો બધો કરતો. ખાઈ લઈએ. તૈયાર થઈ ગયા છીએ બધા, હવે જઈએ હે ધોળાકુવા. આ તો રિસેસમાં આવ્યો છોકરો. જારી ચમ નહીં વાગતો તમે?
મેં તો કીધું તું કે રાખી દે.
જયવીર તો હોઈ રહ્યો હજુ. લેણો બા તૈયાર લેડો.
આ બાકી આવે.
ડાયરેક્ટ
લઈ જા. લાવા ડીશ. હા, લાવો. ખાવા બેઠા બધા. ડુંગળી લેવી હે? ડુંગળી આઈએ અમે દવાખાને જઈએ. પેલો અમને લેતા આઈએ. હો ને, આઈએ.
ના, રવિવાર ઘેર ને રવિવાર ઘેર.
આવું હું રિક્ષામાં આવજો. આ જૂનું બજાર, આ બધી હોની ની એવી જ દુકાનો હો નહીં? બધું બહાર જતું રહ્યું ને
હા, બધું તો
મેન રોડ. આ બધું કશું નહીં.
દવાખાનું પાડ નાખ્યું. ચૌધરી સાહેબનું દવાખાનું પાડ નાખ્યું. ચૌધરી સાહેબનું દવાખાનું હોય જ.
દવાખાનું
હા.
નવું બનાવશે હવે.
ના, એ તો ડોક્ટર લઈ લીધું.
હવે કોણ ચલાવે? દવાખાના આવી જાય છીએ. રજા આપવાની બાના બોલના ને એમના. ક્યાં મારે યાર બીજા ખાસા 4-5 દાડા જેવું થયું નહીં. આ હજુ નવું બીજું બના હોસ્પિટલ.
ગાંધીનગર જેવું સુંદર બે ત્રણ દાડા.
બની જાય. દવા લાવવાની રજા આપી દીધી હા.
તમારે ચંપલ.
<laughs> ઘેર આમાં. એકું ખાય અત્યારે નહીં ઓળખા, થોડી વાર પેન ઘેર જાય ને પછી. રજા આપી દીધી. ગાડી લઈને આવતા હતા પણ ના આવવા દીધા કે ગાડી ચડે નહીં. તો ગાડી લઈને ના આવત હું રિક્ષા મંગાઈ. ઘેર આમાં માર બાઈ આવી હે ઘેર. હા, એના સીડીઓ ચડાય નહીં એટલે પછી કોઈ છોકરાની પરીક્ષા.
આજ પલારે
આવું કરવાનું, મન પલાળવાનું.
પલારે તઈ વિડિયો ઉતારે હું પલારે.
બાઈ પોણી ભર
બધ દેવાનું.
થોડું આ બાજુ. બસ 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 ભાઈ બે
અમે ખાય તો ખરા ને.
ચમનો રહ્યો લગન
સારો જ રહ્યો લગન. લગન ને બહુ મજા આવી જાય લગનમાં.
પતી ગયો. હવે ઠંડુ કરાવવા, ઠંડામાં પતાવી દીધું. અને
ઠંડામાં જ પતાવે ને ઘેર બોલાય.
કેવું ચાલે કયો લગન પછી?
બસ સારું હતા હાલ તો. કાલ તેડવા આવવાનો.
એટલે આ હજુ 2-3 મહિના થવા દે, પછી લાડવાની ખબર પડે, પછી લાડવાની ખબર પડે.
પછી ખબર પડશે.
તાન
હા રણછોડકાકા, એ તો હવે.
લે મોટો થયો લે, હા પૈણાઈ દીધો અમે. હું એ જોવો.
પૈસા.
હવે તમે આવો.
દવા લેજો તમારે, દવા ખાજો તમે. બે બુનો અંગાત ના કરો પાછો. તાનો અમાર તો મારતો.
એમાં દાખલ થવો છે, એમાં દાખલ થવો.
હા, આ દાખલ થઈને જો ને હાલ ઘેર ઘેર જવું શકે, કંટાળી જઈ શકે.
આવજો.
આવજો. હા.
મેધાદેવં ત્રિભુવનાભયમં યવાસ્માગમત્તદશિરાણિ ભવન્નવસૃજે.
શૂલેન પાહિ નો દેવી પાહિ ખડગેન ચંબિકે.
ખંડાસુરેણ પાહિ ચાપજ્યાનેશ્વરેણ ચ.
ષોડશયાની યાની રૂપાણિ ત્રૈલોક્યે ચ જ્વલન્તિકે.
બ્રાહ્મણેનાત્મશૂલસ્ય ઉત્તરસ્યાં ધીમરે.
શૂલાની યાની યાની રૂપાણિ ત્રૈલોક્ય વચદંતિકે.
યાનિ જાત્યગૌરાણિ નિરસ્મૌ.
શૂલખડક્ષ દેવી દેવી સર્વકાદાત જયપતિ.
કરવલ્લભસંગીની.
જય હતે મંગલા કાલે ભક્તકાલે કપાલે દુર્ગા ક્ષમા શિવા દાતે સ્વાહા સ્વધા નમોસ્તુતે. ઓમ વરુણાય વરુદેવરા ભગવતો પુનરેવતો પૃથ્વીમગ્નિમામઃ એકમો ગતો ગતો ઓમ અગ્નયે વૈશ્વાનરાય ભતો લોકનાય આદિદેશસ્ય ગતગતવે સપ્તમદે આગ્નયે અનવ્યક્ષ નમઃ. ઓમ વરુણાય વરુદેવરા ભગવતો પુનરાવત ભદ્રે વરીના સ્વાહા એકમો ગતો ગતો સ્વાહા. બોલો ચામુંડા.
માત કી જય.
ઓમ ઈશાન્યં ગર્ભો પરિત્યાગઃ પ્રણુતે નશ્યતિ કૃત્યમ. અધઃ વસુરધારા સમન્વિત પૂર્ણાહુતિ દ્રવ્યાય નમો નમઃ. હરે ઓમ. હાથ પાછળ રાખો, હાથ પાછળ રાખો, હાથ પાછળ રાખો, થેટ લેજો પાછળ. હા. હરે ઓમ. મધ્ય સમૃતઃ પૃથિવી રસસ્વરમણઃ સમવદતાગ્રે દશદશા વિદ્યુત ધ્રુવમેતિ તન્મત્ય દેવતમાજાનમગ્રે વેદાહમેદં ગુરુકર્મ હંતમાદિત્ય વર્ણં તમસા પરસ્તાત્ ત્વમેવ વિદિત્વાદિ પૃથ્વીદિનાન્યા બંધતા વિજયનાય પ્રજાપતિ મંતર્જાયમાનો બહુધા વિજાયતે.
પ્રસાદી લઈએ હે. હવન ના એ તો પતી ગયું હો, પ્રસાદ લઈ લીધી. હવે જઈએ ઘેર. અને બધા સો મેરો નહીં દેખાતો આજ તો. કાલ શિવરાત હતી, કદાચ હોય ને. તો ઘેર આવી જશે. ઓકે, પોણી લાવું, પોણી લાવું. લે આશીષ, અમે તો મેરામ જઈને આયા. નહીં દાદા, મેરામ નતા જ્યાં? હા, લાયા જો. તાન બધું શું કરે? દવા પીધી લેતી
ના, ખાઈ પીવાનું.
તો ચાણા
ખાઈને પીવાય.
હવે ખાવાનું નહીં છે.
હજી ખાવાનું હવા પીધું
ચમ ખાવાનું નહીં થયું હજુ?
ઠંડુ થઈ જાય તો
તેમાં તો ચો ખાવાનું.
એ તો ખબર હતી કે
અલ્યા
એ તો આનો તાવ આવે તો હવાનો લાજો થઈ ગયો.
હાથે દવા પીવડાવી દ્યો.
રસી મેલે એટલે તાવ તો આવે જ ને.
ખાવાનું કરો હેડો, એ તો ખાટલાય પોથરાવા માંડે.
ખાઈ સીધો ખાટલા ભેગું થતા ખાવાનું.
લે મઢે આવું, મઢે જતા હું તો
જો મંદિર
આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો ઘેર આવી ગયા છીએ. બસ તો ખાવા બેઠો હું. શું બનાવ્યું આજ?
ખીચડી, શાક, રોટલા.
ખીચડી.
બીજું શું હોય?
બધોય ખાધું?
ખાવાનું બે
હા,
તાર પપ્પા ચો આયા?
હવ અલગ છે.
મને
દવા કોઈ એક ના હાલે ડૉક્ટર.
એ તો કરતો નહીં.
બસ
મને તો આવી ભેગી છે.
કશું ભેગી નહીં, બધી અલગ અલગ છે.
એકવાના જણ હું જો કે પાણી પીવાનું લઈ જજો.
આખી ના પીવાતી હોય ને તો બે કકરા કરીને ઘૂંટો ઘૂંટો પી લેવાનો.
આ કિસ્સો તો જેનું જેનું છોકરું હોય ને હું ચમચી મગાવી પીવા.
છોકરોને જેમ ઓગારીને પીવા. તું લાઈને આલુ ચમચી ઓગારીને આપું,
જો જો ચમચી માંગે કરવાનું હોય કિસ્સામાં મોટો થયો.
પણ તું આલુ તાણે પીવે ને તાન.
બહુ મત.
હા, એવું કરે.
હું અગાડી નહીં પીતી
ઓ
ચમચી મંગાવીને પડી દે.
તો ખોર્યું
એ પીવા વાળું પણ એને ખબર. એ દવાન ચોર હન કિસ્સો દવાન ચોર.
બે કકરા ઘરી જવાના, વચ્ચે ભાગી નાખવાનું. બીજો હળો.
મારે તો અમુ હતું મંદિરમાં જવાનું.
હાથી જાઓ.
અમુ
હવ કેટલા વાગે જવું હોય?
7 વાગે અહીંથી નીકળી જવાનું.
સવારે?
હા તો તાર.
બા, કોઈ કહેવું?
5 વાગે ઉઠી જાય.
કે આમાં ગરીબ નો કોઈ ફોન નહીં કરતો એમ કે હા, કે આમાં તો કોઈ સંભાળતું નહીં, કે કોઈ ફોન નહીં કરતો, કે બાય નહીં, કે તમે નહીં.
કોણ?
અમે ગરીબ જ છીએ.
કે તમે ગાડી વાળા, અમે ગરીબ, કે અમે કોઈ ફોન નહીં કરતું કે.
કોણ કરે?
મુનીફાઈ એમ કહેતો હતો.
તો મુનીભાઈ મસ્તી કરતો હતો.
એમ.
હું તો તૈયાર હતો હો આજે દાદા. આ બાય અને આ બે મોડું કર્યું.
હું તો રોજ 5 વાગે ઉઠી જાઉં.
હું તો તૈયાર જ હતો. હા,
તારે તો હોઈ જાય.
હવારની વાત છે, અત્યારે નહીં કેતા દાદા. હવારે મોડું કરો એમ કે દાદા.
સવાર 5 વાગે તો હેડવા જાય.
હું તો કમ્પ્લીટ નતો તૈયાર.
આ તો થોડા દાડા કેમ ના હેડે ખબર?
હા,
ખાલી આ થોડું શરીર દુખવા માંડે ને એટલે.
બે બધા એના વાખેલો હોય હારે નેચે ઊંઘતો હતો એટલે.
આમાં હીરો ઉપર ઊંઘ હતા આપનો નહીં તાપ લાગે એટલે.
અત્યારે તો ચાવીએ તારું ખોલીને તો હું હેડીને આવું.
આ પેલા 6 વાગ્યાથી નીકળવાનો મેર જ નતો આવતો.
તાન
હવે બાયણું ખોલો ને.
ઓય નેકરું બરોબર, ઓય કૂતરાની બીક લાગે.
લેણો તો બા દવા નાખવાની હે? ચાલશે, મટી ગયું આમાં. હા, જલસા. પછી થોડું પેલું એ થાય એટલે કપાહું નહીં.
ના
અમે કાલનો દાડો વાંચી લે, ગોવિંદ કાકો બાને લઈને જજો, બાને લઈને જજો એમ કરે.
હા, તે કાલ લઈ છે.
પેલા ચશ્મા લઈ જજો ને પેલા. તે દા નહીં હાલે દવાખાના વાયરો ના મય પહેરમ કોઈ નહીં હારું.
પેલો ટ્રાન્સપરન્ટ થઈ રહ્યો.
ન કાચ ખુલ્લો હોય ને કે ફોન આવ્યો મીટલા.
ચાલશે, હેડો હતો નહીં, હેડો બરોબર. જયવીરભાઈ તો ઊંઘી ગયા, ઇન્જેક્શન મેલ્યું હોય ને તે રો રો કરે બે દાડા.
પંખા તો ચાલુ.
શું?
મહેમાન આવ્યા દર્શુને આજ તો અમાર તો.
ચણિયા ચોરી પહેરીને આવજે હો.
હા, કાલે નહીં. અરે અમાર તો આયા દાદાને.
તારા પપ્પા મૂકવા આવો.
ઘેર જવું હોય ને? ઘેર નહીં જવાનું આજે, અમારે ઘેર રાત્રે આવવાનું તમારે.
અહીં ઊંઘવાનું હો, અહીં ઊંઘવાનું.
હમ.
આ તો રાતે હેરવું પડે કોને એક વાત આ 11:30 વાગ્યા એટલે કે ઘરે જવું નહીં.
<laughs> તનોડીને
એ ભાઈ જોઈ રહ્યો હજો.
<laughs> જયવીર, જયવીર ચો હજી ઊંઘી ગયો? આવો મમ્મી. હા હા, પેલા પેલા નહીં તાણ
બધો મારી બૂન ના.
દરસુ દીદીને લેવા ઉભો રહ્યો તાન.
હેડવાનું.
આવજો તો ક્યાં આ ડાબો આય.
આવશે જ નહીં ને, પહાડ જ નહીં. જો ચંપલ આ લાઈ દરસુ.
એ એવું ના થાય.
તનું તો મેચિંગ કરી કરીને આવી હે, દોરું દોરું બધું.
મેલું છે એટલે.
ઊંધું હ, પેલા પગનું તનું, પેલા પગનું હ.
હેડો ઘેર લઈ જવું રે હાન અત્યારે.
આવજો મહેમાન, આવજો. અરે અરે નાટુ, આવજો દર્શુબેન, આવજો. Good night, good night. આના હાથ મિલાવ ને એ હશે.
આ દાસોને આપણે ઘેર રાખ લઈ લે.
આવજો આવજો આવજો.
ઓય ના ભાઈ.
આવું ચમ કરો યાર? આવજો હો. તનું શું હજી? આ પેલી પેલી જાય. મહેમાન તો જયો ઘેર હતું. બા ઊંઘ્યા તા ને હેણો હો ને. હવ દાદા તો હોઈએ જ. હા હવ હવ, હું તો વહેલો ઉઠી જાય, તમે તૈયાર કર થઈ જજો હો. હા, ઊંઘ્યા તા. ગુડ નાઇટ, જય માતાજી. હા હા. તો આજનો બ્લોગ અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.